દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ તો ડોશીને કહીને આવ્યો છું. ડોશી કે મહિને પાણી નહીં આવ્યું. મકો પાણી તો જાય સતાન, પાણી નહીં આવ્યું, પાણી નહીં આવ્યું. હા, પેલો રેનો નેતાળિયા વાહનો ભગત થયો. આ તો ભગતના ટોકા ભાજી નાખો. ખરેખર આ તો લડવા ના થાય ને તો થઈ રહ્યું. પાણી દેખાય માથાકૂટ કરવી પડશે. હા, ગામના પા કોઈ ઓપરેટર. અલા તું ઓપરેટરમાં આવી ખમો આવી માઈક આંગળી, તને હજુ ખબર નહીં પડતી. શું ગોધાઈ જાય છે, જવું પડશે. અને ખરેખર આ તો લઈને આવ્યો છો ને બમાઈએ દઉં. એ ઓપરેટર,
કોના દારૂ રિયા
એ દારૂ ક્યાંનો
લે તું કર શું કે
પાણી નેચરા વાહમાં છોડવાનો, ટેબલ વાળમાં નહીં છોડવાનો.
અઠવાડિયે પાણી હશે રે.
એ અઠવાડિયે અઠવાડિયે કરી તો મહિનો થયો છે.
તઈ મેં થાય તોય પાણી નહીં આવવાના કે
એટલે હમણાં આલી દ્યો.
ગમે ના કરતો લે.
એ ભગત, ભગત રો કરી નાખ્યો તો તને ખરેખર આ તો પીને આવી ગયો છું. ખરેખર બખાડો થઈ જશે હો.
મારે પીને આવ્યો હોય.
અરે તારા ઓલા પીને આવ્યો છું કે?
ઓ વાના કે વાના કે રે
અરે અઠવાડિયે ના એના અઠવાડિયે.
મારે તારે કાં નહીં હાચવવાનું, આખું ગામને મારે હાચવવાનું આવે.
અરે તે હાથે કે બધાનું પાણી ફળ પણ અમાર નેચરવા આમાં પાણી છોડવાનું કરતું હાલ.
એ તો આવશે અઠવાડિયે. હું કહું છું આ બધી બાકી માથાકૂટ માગે નહીં કરવાની. મારે તો મહિને જે પગાર મળતો હોય ને એ લઈ લેવાનો મારતો.
અલે પગાર તો લઈ જશે અને નહીં અમે વેરો ભરતા નહીં પાણીનો.
એ બધું મને જોવાનું. સરપંચ આમ બી તલાટી ને એ અંગાત તમે માથાકૂટ કરવાની જા.
હા તો લાય ને પેલું રહ્યું.
હું હાલું
એ પકડ કર ડીશમાં જેવા મારે ચાલુ કરવું છે મારે.
એ હેડ હેડ કર નહીં કોઈ તારું બોલો હેડ.
એ આ તો પાણી છોડીને જ્યો બધા બોલતો રહે ને માથાકૂટ થઈ જશે હો.
અરે હેડ કર ને કાલ નાઈ.
એટલે ખરેખર કઈ નહીં બોલતો નહીં એટલે કે હોભળી હતો ભગત. આ તો વાંચી નાખ્યો તો પાણી છોડવા નાખ નહીં.
ઓ બાપા રે, નહીં શું છે આજે સરપંચ બહાર બેઠો હોય.
અલે અલે હાથ લોબા ના કરે નાખ બેટીને હાથમાં દ્યો. લેતા તો તમારા કુટુંબના, હું અમારા કુટુંબના khodbhai એમ બોલાવીને આવું છું.
બાપા રે, આ મારો પેલો રહ્યો ને મગનજી દારૂ રહ્યો એ યો મારે યો મારે બે બે થઈ આડો મેળ્યો ને. ઓ બાપા રે, હા કાશી દીધો શી કે કુલરી ભાઈ નાસી ખાસી રાશી ખબર જ નહીં. નવી ના રખાય વાત હારી હોય તને તો મહિને ખમન તો. બાપા રે,
હે રોટી તમ થઈ ગઈ લે ભગત. આ હું થયો હું થયો
હા અલે હું કહું તને કે
પગ ભાઈ નાખો ભગત.
હા
આ તો તમારી રોજની નોકરી છે, વાર રાખવી પડે. તમારો પગ લપસાઈ ગયો છે એટલે વાજ્યું છે.
અલે બાબા પગ ને લપસવાનો યાર.
તાણ
પારો ને બરાબર નો ઝુર્યો હોય ભઈ નાખ્યો છે.
કને માર્યો તને વળી?
દારૂ નહીં બે કરીને
બોલો મગનિયો, હું વાત કરી તને માર્યો?
તાન હા તું જોઈ ને આમ એવું મળતો ને ધોકા નેટ નેટ બચીને નાઠો છું કે.
અલ્યા પણ એમ તો તારો વોક હશે કઈ નું છે મારો તને
અરે પોણી માથાકૂટ કરતો તો લે તો
પોલીસ વાળા બાબતે.
તાન એ એ ના
એ લે હેડ, એ શું થયું? લે હેડ. અલ્યા એ હું મારી જાય. અલ્યા આપણે તઈ ભાઈઓ કોઈ તાકાત નહીં, હાથ હાથ ઉપાડે કે લે હેડ વળી હું જો.
મારે તો સરપંચ પાસે જવું પૈસા તો તને ચોખ્ખું કહી દીધું.
અલ્યા સરપંચ નહીં, સરપંચ કોઈ કેવું નહીં.
સગનલાલ મારે તો હમણાં આવું ને સરપંચ પાસે જવું છે હમણાં. એ નોકરી કરવી જ નહીં.
અલ્યા સરપંચ પર હું ખા જવું છે, સગલા નહીં ઉભા.
અલે ગમના ગારે બોલીને ડફણો મેલી લે.
નોકરી એવી છે ને બધે હો ગમે તે બોલતા, પણ તું જે કરતો એને જ કરી ખાવાનું ભગત.
ના રાજીનામું મેળી દેવું છે.
અલ્યા તું જ પોલીસ વાળા ને તારા તો ઓપરેટર મારે રહેવાનું છે કશું. અલે એ તો બધા બોલે જ હોય ભગત.
ના મારે તો નહીં જવું ભાઈ. ના ધંધો જ નહીં કરવાનો. અરે એટલે બે વીઘા વધારવા આવું તે થોડું વધારે પાક.
અલ્યા ઓમ બે બે એમ ફરે ને તો માઈક આંગળી ગળે ક્યાં ભગત. અલ્યા ઓમ તો બધા બોલી જ હોય તો ઓમ બોલા, પેલી પબ્લિક ઓમ બોલે, બીવાઈ જવાનું હોય ભગત.
બીજો વાત નહીં તો નહીં ખોલ્યો છે હો અમુક ખબર નહીં તને.
અલ્યા હું ખોલિયાથી જેલો શું વાત કરી ભગત? સરપંચ કોઈ કેવું નહીં હેડ માંગત હેડ.
ના તાંગા તો હું નહીં આવાજ.
અલ્યા હું ભગત માઈક આંગળી પડી યાર તું તો.
માઈક આંગળી પડતો નહીં યાર. આ તો થોડું ખબર હે દબાઈ રહેવું પડે છે.
અલ્યા હું શરીર છે હું ભગત પેલા દારૂડિયાથી બીવાય છે ભગત.
પેલા મને હોશ કર.
ભગત નોકરી તો તારા જ કરવાની છે, હેડ માંગા હેડ તું જેવું જોઉં છું હેડ.
હા આઈ જાઉં નોકરી કરવા, પણ જો ગમજે થવા થાય પણ નોકરી તો પાર પાર દિયો.
તાર ભગત અમે ચેવું હોય ખબર હે? નોકરી છે તારા એકલા બરાબર આપણે ત્રણ ભાઈઓમાં, એટલે તારી નોકરી સોળાવા માટે તો એટલે જગ્યા પર તું લે હોય તું બીવા ના હોય એના મને જેવું ખબર. ભગત આ તારા નોકરી સોળવા નહીં લેડ માંગત, પેલા મગનના ભાજી નાખે લે હેડ, બે હજાર કાપી છે હેડ.
ભાઈ રાખો હા
અલે આ ભાઈ નાખવાનો છે હેડ માંગત.
ઉભો મારો ઉભો.
અલે એ જગ્યા નહીં આપણે હાથ નહીં ધોકા જેવાય લે હેડ કે
હે નમા જો અમારો જીવ એને મગનિયું
ભાજીને ભૂકા કરી નાખે લે હેડ.
લે
એ હું તને મારી જાય ભગત.
જો હમો મળશે ને તે તે તને હું પૂખવા ને તો દીધો. જો હેલો મીકું તો જોય ઊંધો આમ દેખાત નહીં રસ્તો તને હો.
હા લે હેડ.
હે
સરપંચ નહીં કોમ કરે ભગત, આપણે આટલું છે ને આટલું લોબુ કરીએ હો. સરપંચ ભૂલી ગયા હતા સરપંચ છે
આટલું નહીં આટલું આ ધોકાથી લોબો કરીને કે આવું છે ને તો આ લડવા મજા આવશે. કાપી દેવાય ટાબા વાહન કાપી દેવાય હો નહીં હાથે રાખવાના.
જોઈએ ક્યાં વાત સાચી છે. એવા નેચરા વાળો પાવર બતાવી દે યાર તો ભગત હેડ.
એ મને કે ને તારા વાહ વાહ રહી ને એ બધા ભૂઈ મોય શીખવાય એટલે ખબર નહીં વંશ ડબલ છીએ આપણે.
ખબર નહીં ભૂઈ પડે નહીં ખાધું લે હેડ બોલે વગર હેડ તું જો ખાલી તાર.
ચાલ હેર
ભગત, આ આજ તો એને દારૂ પીને મારી ગયો ને, આખો એને દારૂ જ ઉતાર દેવો તું જો ખાલી.
હા સાચી વાત છે.
શું થયો?
સરપંચ આતા નહીં,
હા સરપંચ આવી ભગત, એક કામ કરીએ, આ આટલી સર વાત આટલી તો ભગત ના ભગત તો સરપંચ ચડાવીએ
તું નામ ભૂલી જાય છે, ઘડીએ પડીએ.
ચડાવ્યું કીધું.
ઓ જોરદાર સરાઈએ ને.
હું બોલું એમ બોલજે. હા ઓ
ભગત, અરે આ રાગે પીપુળી બોલાય છે. આ હવા મૂંઘે ઉઠીને આવ્યો છું.
કને પીપુડી બોલાવીએ?
અરે આ પીપુળો તો વગાડતો તો તું શું કરતો તો?
સરપંચ, એક માથાકૂટ થઈ જશે આપણા, માથાકૂટ થઈ જશે.
હું થઈ ગયું ઈ મો હું ક્યાં ની હું થઈ ગયું છે કે?
આવો અને પેલો ટેબલ વાહ વાળો મગર મારી ગયો દારૂડિયો.
અલા કોણ અલા સરપંચ બે છે કુને મારો એમ ક્યાં ખાલી તું કુને મહિના છે એમ ક્યાં ખાલી?
એ અરે પેલો પેલો મગન મારી ગયો.
પણ મગની દારૂ રહ્યો.
અલા સરપંચ ના ભાઈ થઈને હું આમ પોતા પડી દો કાપી નાખ.
અરે આ તો કે હું નોકરી છોડી મેલું કે. અલે અમુક માઈક આંગલે,
અરે આ બાઈક
અલા આબરૂ કાઢી સરપંચ ની આબરૂ કાઢી.
માઈક આંગળી છે મહિના નાખવાના.
આ મને કારણ કાપી દેવાનું છે બેન.
અરે કાપી હોય સરપંચ નહીં જખ મરાવા તો ઈ ના પહોંચી જઈએ.
સરપંચ માઈક આંગળી, માઈક આંગળી
ઈકન તો દાદા એ
મારી આબરૂ કાઢી કે તમે તો?
હું નહીં આપણું કાઢી મગની જોશ તો.
સરપંચ આ તો ટેબલ વાળા બાબા જ્યાં.
અલે મને તો લે અરે સગલા સગલા ભૂલી ગયો ભૂલી ગયો. આ તો કાલ ચાલે છે જોરદાર.
અરે તારો કાળ, તારો જખ મરાવાનો કાળ. આ હું આવ્યો એટલે પેલા કૂતરાને પટે હું હફવા માંડ્યા છો.
સરપંચ ઉભો લે આખા ભાઈ, બધી તાકાત નહીં પેલી કરવાની.
કાપી દેવા તો જો મગનિયો.
ઈકણ હેડો, ઈકણ હેડો, ના વાપરવાની છે. ઈકણ હેડો, હેડો
અલ્યા તમે વાપરી હો તો હું અત્યારે ના આવી ગયો નીકળ.
લેડો.
એ જો જો તો
અલે ટેબલા વાહળા વાળું કશું આવતો નહીં આ સરપંચ હોય તાર તો.
હા હેડો, તમે મોરતો હેડો.
આ તો જો કાપી નાખો.
ચિયો મારી ગયો એમ કેમ ખાલી?
હેલો
અલે ચિયો મારી ગયો છે?
દારૂડિયો મકાન દારૂડિયો.
દારૂ એ કીધું અને દારૂ રહ્યો
ચિયો પણ દારૂડિયો ગામમાં સત્તર દારૂડિયા છે. ચિયા દારૂડિયો?
બે કોણી મગનિયો
પેલો ઘટ્યો મગન્યો.
તાન
અલ્યા એના એકી ગરદા જમીનમાં ગાલ દઉં ને પાછો તને મારી ગયો.
મને મારી ગયો.
આગે તું ના હોય તો લે આઈ પટ્યા ખેલી નાખું એમ કહું છું.
લે તે જ્યો લે આઈ જા.
હેલો જાવો તો આઈ નાખીએ આકડો કર પકડ જાવ તો આઈ જા.
લે લે અજા
ખરેખર ભગત ના ભાજી નાખ્યો છે ને, આ તૈયાર તો થઈ જશે ઈવન કુટુંબ વાળા, પણ મારા ઊંઘી નહીં જવાનું, જાગવું પડશે. ખરેખર આવા જવું પડશે khodbhai નીકળ. આ જન એવું નાટક કરું ને કે ભગતે ભાજી નાખ્યો છે, આપણા કુટુંબ વાળા મળી જા. ભગત ઓ મળી જા ખૂબ આપણા કુટુંબ વાળા માઈક આંગળી નીકળે.
ચો મરી જ્યાં છે, હજુ નહીં જીવતા.
ભાજી નાખ્યો મને
કોને ભાજી નાખ્યો?
પેલો ભગત રે.
પેલું ભગતરું એમ તો હું કર્યું તું તે ભાજી નાખ્યો.
તાણ પાણી નું કેવા જો એટલી ગોળ તો ફરી વળે મને તો પોદાન પોના.
એ ઓછો નહીં, એ પોણી છોડતો નહીં કે કશું કરતો નહીં, એમ તો હનો ભાજી નાખ.
આપણા કુટુંબ વાળા કોઈ છે નહીં ને, એમાં આ ભાઈઓને મારી જશે. આ તમે બધા માઈક આંગળી નીકળે.
આ ટેબાળા વા વાળાનું કોઈ નામ લેવા માંગતું નહીં ને આપણા અંગાત મેટર કરી જો.
તાણ હવે ખરેખર મોકલશો આપણો નેચાળો વાત થઈ જશે અને એનો ટેબાળો વાત થઈ જશે.
આ તો એનો પગનો તળિયો ને ઘરનો નળિયો નહીં મેલવાનો, આ તો ભાજી નાખવાનો છે એને.
લેડા તાણ ખોડભાઈ જોડી હવે ખરેખર હવે ભાગી જ નાખશો. મને તો ભાજી નાખશે તો પણ ઈવોને ભાજી જ નાખો.
તને ઓગરી અડાડીને આવું એના પગ જે જુદા
ઓ બા કોનું અડાડ્યું તું?
કોના પાકવાનું?
તો મગન ચીરી નાખવાનો છે એને, આ તો ચીરી જ નાખવાનો છે.
અલ્યા કોના મહી નાખવાનો છે લે? આવી ગયો છું લે.
હા પેલો નહીં બે કોડીનો પેલો ભગતરું ઓપરેટર એને મને ભાજી નાખ્યો.
કોણ? ઓ
આપણા કુટુંબ વાળા માઈક આંગળી નીકળે.
અલા મગન, ઓ અંકલ ભાઈ ગાડું આમ જી લે રે.
બાબુલાલ એને આપણા કુટુંબ ઓગરી કરી જો છે.
અલે આઈ જા પકડ તો કે આઈ જા, એટલો હુરો હોય તો આઈ જા.
નહીં હજુ
હું કહેતો હતો બાબુલાલ કે તમારા કુટુંબ વાળા આવશે ને બધા તો એ મારું કોઈ ના ઉખેડે કે.
અલે હું એકલો કાપી છું આખા ગોમ ઉપર.
મગનલાલ હજુ તારા ભાઈઓ જીવી છે, હું કરવા ટેન્શન લે તું હેડ ના.
અરે મને તો એવું લાગ્યું કે આપણા કુટુંબ વાળા મરી જાય.
સરપંચ હાલો લગાઈ કોણ આવી ગયું? હું તો હાલ જો લાય જો
અને હેડવા નહીં નહીં નાખા.
હા અરે કાપ નાખું.
આ કાપી નાખવાના છે. એ જોજે ને સરપંચ,
હું કહું છું સાચું છે ને?
હાચું છે, હાચું છે.
એ કાકા ઓ માઈક, હું કહું છું આ મારા ઘેરથી બોમ્બ લઈ આવ્યો છે ને તું?
સરપંચ, જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં.
હું કહું છું
બોલો.
તમે બે આટલો મારો હું ના આવો પછી રૂબરૂ પૂછ્યા ડખો હાચો છે કે ખોટો છે? પછી પછી હાથા બેલે ના દેવાય નહીં, પછી બશીર બાલા લાંબા પડી.
હાચો છે, હાચો.
જીઓ ચેક કરી આવજો.
તમે આટલે બે હું હાલ આવું છું. હું ના ઉતારજો હાલતા ના,
હા જો જી આવો જલ્દી.
હું હાલ આવું છું.
મગનલાલ રોય ઉકળાસા મારતો લડવા માટે.
હું થઈ ગયા તું લે હેડો લે આઈ જો.
અરે લડી જ નાખો આજ તો. હું કહું છું એના ભાજી નાખો ને ભૂકો કરી ન તો ડાયરેક્ટ હું કહું છું અર્થીમાં એના કટકા બોધવા પડી એવા કરી નાખો એના તો.
મગન એ તો એકલો પર હું હોય તો આખા ગોમના ફોર્મ ઉપર રહ્યો છું. આ સરપંચ આઈ જા, એટલો હોરો થઈ જા, ચો થઈ જા.
ભૂકા કાઢી નાખો તો.
એ સગલા આઈ જા લ્યા, લડી જ નાખું છે આજ તો. એના કટકા ના કરું તો આવડે મોઢા પોણી ના મેલો.
અલા ભગત, અલા ભગતરા તને તો ભાજી નાખ્યો છે, હજુ ભાગાઈ નાખો. અમારા ભૈયા જોડે આમ કરીને બેટાઈ નાખો તારા તો.
હજુ એના ભાઈ જીવે છે, મરી નહીં જા કોઈ. આઈ જાઓ
હું કહું છું ભાજી નાખો. અને આપણા મેન તો આયા નહીં,
કોરભાઈ ફોન કરો, બોલાવો હાલ.
અરે ખોરાની જરૂર ના, હું એકલો કાપી છું લે.
અલે આઈ ગયો લે, ખોળિયો આઈ ગયો. પેલા મુંડા ઝુંડ મેં તો સુવર હતા હે, ખોળ ભાઈ અકેલા હતા હે.
આઈ જશે.
આ કાપી છે કોરભાઈ,
હું થયો પેલા એમ કે મને.
આ નેચલા વાળા આઈને મારી ગયા મને.
મેટર થઈ જાય છે મેટર.
અલે નેતલે વાળા ત્રણ જણા છે પાછા બહુ ફૂંગરે થયા હમણાં તો. ચીરી નાખો, ઉભા ને ઉભા હોન તો ચીરી નાખો. અલે એરા ત્રણ જણા છે ને, પણ આ મારા દાઢીના ધોળા બાલ થયા છે ને, પણ એક બાલ નહીં ચૂંટેકતા એ રે.
આ તો કાપી જ નાખવાના કોરભાઈ, ગમે તે થાય.
પટાઈ દે પડશે khodbhai, બનાવીને મારી જશે.
લે હેડો હેડો
પણ આટલા બધાનું કામ નહીં, ઈવાના માટે તો હું અકેલા કાફી છું.
ના khodbhai, તમારે એકલો ના જવાય, અમે એના ભાઈ છીએ. કોક કહી જાય કે ઈવાનો khodbhai એકલો લડવા ગયો તો
હા,
ઈમાં આ ચૂંટણી આવી છે ને સરપંચની, તારનો તો બહુ ફૂંગરે દેવ છે. પેલો દોઢ ફૂટ્યો રહ્યો ને સરપંચ આવડો ચકડો,
પગ જ કાપીને ચેવું ઊભો થાય.
આ નેતા વાહવાળો નેતા કરી નાખે.
તો અમે નેતા છીએ ને નેતા જ કરવાના છીએ ઈવન.
લેડો.
ઓવા
આપણા ટેબાના વાવાળાનું કોઈ નામ ના લેવું જવાય એવું કરવાનું.
કાળું પણ લડવા તો જઈએ છીએ, પણ આ ડખો નો તો એ મને કોઈ સમજણ નહીં પડતી.
આ ખોરા ગમે તેનો ડખ હોય પાડી જ દેવાના હોય, અત્યારે કોઈ ના વળગવાનું હોય.
અલા ભાજી નાખો કે
અલ્યા એ તો હું તો વાટ જ જોઈ રહ્યો તો ડખો તાણી થાય એટલી જ વાર જોઈ રહ્યો તો ચીરી જ નાખવાના ઉભા ને ઉભા ઈવન તો.
આ તો વાળેથી કજ્જા લાવીએ આપડે તો,
ખરેખર khodbhai વાન તો પટાઈ જાય તેના તેનો તેનાની એકે દાડા અર્થી ઉઠાઈ લઈએ.
ત્રણ જણા ગામમાં કઈના નળી રહ્યા છે, વાહમાં છે ત્રણ જણા, પાછા ખેતાઈ તો છે કેટલા.
ઓવા ઈવાન પાય રે સરપંચ બના અને ઓપરેટર પેલોન બનાયા ઈવાના પેલો ભગતરાના.
અરે પેલો સરપંચ નહીં?
ખાલી વાટ જોઈ રહ્યા હતા.
અલ્યા સરપંચ વાતો લેવા આવે છે, ચીરી નાખો એને.
એ સરપંચ,
આ તો નાખવું પડે, નકા મરી ગયા. આ તો બધા લોન થી.
ખરેખર જેટલા જવું એટલા જજે.
અલ્યા પકડ એને, ચીરી નાખવાનો છે, ચીરી નાખવાનો, પકડ.
આ તો નહીં મેલવાનો.
ઓ સરપંચ.